सुबह के राम राम दोस्तों, आज हम सूरत के फेमस khavsa खाने जाने वाले हैं। हम चल पड़े घर से।
હા, જોરિયા આમ વહી ગયો તો તું એ.
Let's go.
હાલો, લઈ લો khavsa khavsa. એક નંબર khavsa ખાઈ લીધા છે. હવે ઓફિસે ઉપડવીએ. મજા આવી ગઈ khavsa ખાવાની. કા લખા? હાલો, જવા દો, હાલો. હવે ઓફિસે જવા દે, નકર મોડું થઈ જાય છે. ટ્રાફિક થઈ જાય એનું બીક છે, મોડું થાય એની બીક નથી. હા, કોઈ નહીં જાઓ ભાઈ ઓફિસે. હા, જો કારીગર. આકાશભાઈ, ઓહો, 50 50 હીરા કાપી નાખ્યા છે.